આજે આપણે લઈને ફરી પાછા આવ્યા છીએ ચેન ભાઈઓ માટે. ચાલો તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે ઘણી બધી અવનવી વેરાયટીઓમાં છે. ચાલો આગળ વિડીયોમાં તમે બતાવી દઈએ. અમારી પાસે આ રીતના ચેન છે, તમે જોઈ શકો છો. આ રીતની મીડિયમ સાઇઝમાં ચેન આવી જશે. તમારે જોતા હોય તો આ રીતની ડિઝાઇનમાં આ રીતનું નામ લખેલું આવી જશે આપણી પાસે. અને અહીંયા તમારે પેન્ડલ કરાવવું હોય તો અહીંયા આ રીતનું પેન્ડલ પણ તમે કરાવી શકો છો. પછી અમારી પાસે જે આ રીતના હેવી હેવી ચેનમાં તમે જોઈ શકો છો, વજનમાં હળવા રહેશે. આ રીતનો પોકલ ટાઈપનો ચેન આવી જશે. આ રીતનો ડબલ્યુ લોક આવી જશે, તમે જોઈ શકો છો. આ રીતનો ડબલ્યુ લોક છે. અહીંયા નકશી વર્ક પણ કરેલ છે, આખા ચેનમાં નકશી વર્ક કરેલ છે. પછી તમારે જોવા હોય તો આ રીતના ડાયમંડ વાળામાં પણ છે આપણી પાસે. આ રીતનું ડાયમંડ, બે સાઈડ ડાયમંડ આવી જશે. આ રીતના જમીનમાં ડાયમંડ આવી જશે, વચ્ચે મૂર્તિ પણ છે અને આજુબાજુ નકશી વર્ક કરેલ છે. પછી આ રીતનો એસ લોક આવી જશે. તમારે ડબલ્યુ કરાવવો હોય તો ડબલ્યુ લોક પણ થઈ જશે. અને લોકની બાજુમાં આ રીતનું નકશી વર્ક પણ કરેલ છે. તમારે નકશી વર્ક કરાવવું હોય તો નકશી વર્ક પણ થઈ જશે. પછી વાત કરીએ તો આપણી પાસે અલગ અલગ રીતના આ રીતના પણ છે, તમે જોઈ શકો છો. સાવ પ્લેનમાં છે. તમારે સાવ આવા પ્લેન જોતા હોય તો આવા પ્લેન પણ મળી જશે. પછી આ રીતના તમારે આ રીતના કસ્ટમાઇઝ કરાવવા હોય, આ રીતના પીસ કરાવવા હોય, તમારે આ રીતના પીસ કરાવવા હોય તમારા કસ્ટમાઇઝેશનમાં તો એ પણ થઈ જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ જોતો હશે એ અમારી પાસેથી જ થઈ જશે. પછી આ રીતનો હેવી ચેન છે, આ હેવી લુકમાં છે, આ રીતનો હેવી પણ આવી જશે. અને તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા મંગાવી પણ શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ ચેક કરી ઘર બેઠા મંગાવી શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયામાં ઓર્ડર પણ પ્લેસ કરી છે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે તો અમે આના તમને 35% સુધી રિફંડ કરી છે, 35% સુધી. અને તમને એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે એવું લાગે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે અને નવા જેવું થઈ જશે તમારે પાછું, અને ચાર્જેબલ રહેશે. Thank you.